રામ રામ મિત્રો, કેમ છો બધા? અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના કરમરિયા ગામે, જ્યાં મધ્યપ્રદેશના સંત શ્રી fakkad PANKAJ MUNI bapu અહીંયા અગ્નિ સાધનામાં એકવીસ દિવસ ત્યાં બેઠા છે અને આજે એમનું એકવીસમો દિવસ છે. તો મિત્રો, આપણે આજે એમના ધૂણાના દર્શન કરીશું અને મારી પાછળ તમે મંદિર જોઈ રહ્યા છો, એ છે સુરાપુરા ધામ શ્રી ખાંભીવાળા દાદાનું મંદિર છે. અને એની સામે બાપુ ચારે તરફ જે છાણ આવે એનું આગ આગ અગ્નિ કરી અને વચ્ચે બાપુ બેઠા છે. એટલે આ કાળઝાળ ગરમીમાં જ્યાં ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે, જ્યાં ઘરની અંદર પંખા વગર પણ આપણે રહી ન શકતા, એવી કાળઝાળ ગરમીમાં બાપુ અગ્નિ સાધનામાં બેઠા છે. તો મિત્રો, આવો હું તમને એના દર્શન કરાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો ચારે બાજુ છાણાની અગ્નિ છે અને વચ્ચે બાપુ સાધના કરી રહ્યા છે. એકદમ જ્યાં એમ એમ કહી શકાય કે સૂરજ એકદમ જ્યાં એનો આકરો પ્રકોપ બતાવી રહ્યો છે, એવી ગરમીની અંદર, એવા સખત તાપની અંદર બાપુ જગતના કલ્યાણ અર્થે સંત, સાચા સંતની વ્યાખ્યા એ છે કે જે બીજા માટે પોતાની જાતને કુરબાન કરે. સંતોનું જીવન તો હંમેશા અગરબત્તી જેવું હોય છે, જે પોતે બળી અને બીજાને સુગંધ આપે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. જય હો, જય હો સંતોની ભૂમિ. તો તમે જોઈ શકો છો એટલી સખત ગરમી છે કે જ્યાં એક સેકન્ડ પર રહેવું મુશ્કેલ છે, એવી અગ્નિની અંદર બાપુ સાધના કરી રહ્યા છે. આ તમે ચારો તરફ જોઈ શકો છો, જ્યાં આગની એકદમ ભઠ્ઠી સળગી રહી છે, એવી સખત તાપની અંદર બાપુ સાધના કરી રહ્યા છે ફક્ત ને ફક્ત જગતના કલ્યાણ માટે. અને તમે જોઈ શકો છો કે અહીંયા જે ભક્તો છે એ છાણા નાખી રહ્યા છે.
સખત ગરમીનું કાળ વર્તાઈ રહ્યો છે. તમે જોઈ શકો કાળો કેર વર્તાઈ રહ્યો છે. એવી પણ કાળઝાળ ગરમીની અંદર આ એક સંત અગ્નિ સાધના કરી રહ્યા છે. અને અહીંયા જમવાની પણ વ્યવસ્થા છે. અગર કોઈ સંતો આવતા હોય દૂરથી તો એમને જમવાની, ચા પાણીની, રહેવાની બધી વ્યવસ્થા છે. તો તમે જોઈ શકો છો. અને આ ધૂણાની ચારે તરફ તમે જોઈ શકો છો કે બધા પરિક્રમા કરી રહ્યા છે, એ પણ વગર ચંપલે. જ્યાં ધરતી ઉપર પગ ચંપલ વગર પગ માંડવું અતિને અતિ મુશ્કેલ છે, એવી કાળઝાળ ગરમી તમે જોઈ શકો છો. બધા ભક્તો જે પણ અહીંયા દર્શન કરવા આવે છે એ પરિક્રમા કરે છે. અને આજુબાજુના ગામથી પણ, બનાસકાંઠા તમે કહો કે કચ્છમાં કહો કે ગુજરાતની અંદર રાજકોટ, સુરત, અમદાવાદ, આજુબાજુ ગામોથી જે જેમને પણ સમાચાર મળી રહ્યા છે એ બાપુના દર્શન કરવા આવી રહ્યા છે. તો હવે અહીંયાના પૂજારી અને ભુવા શ્રી શંકરભાઈ છે, એમની સાથે આપણે વાતચીત કરશું અને આ બાપુને જે પણ છે એમના વિશે જાણીશું. મિત્રો, આ મંદિર છે સુરાપુરા શ્રી ખાંભીવાળા દાદાનું મંદિર છે અને આમની જગ્યામાં બાપુ સાધના કરી રહ્યા છે. તો આવો આપણે દાદાના દર્શન કરીશું મંદિરના. આ અહીંયા રસોડું છે, તો તમે જોઈ શકો છો અહીંયા જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો દૂરથી પણ કોઈ આવતા ભાવિ ભક્તો માટે જમવાની ફૂલ સુવિધા છે, અહીંયા રહેવાની પણ સુવિધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો એમના પરિવાર દ્વારા સખત મહેનત કરવામાં આવી રહી છે અને કોઈ પણ પ્રસાદ વગર રહી ન જાય એની ફૂલ તકેદારી રાખવામાં આવી રહી છે. અહીંયા છાશનું કાઉન્ટર છે
ફૂલ ગરમી હોવાથી
અને આ તરફ કાઉન્ટર છે અને આ જે પણ મેદાન છે એ જમવાની વ્યવસ્થા છે.
તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કીર્તન સત્સંગ પણ આખો દિવસ ચાલુ જ હોય છે અને રાતના સમાધિમાં આ સાધનામાંથી ઉઠ્યા પછી બાપુ અહીંયા બેસે છે અને રાતના બાર એક વાગ્યા સુધી સત્સંગ પણ ચાલુ હોય છે. તો અહીંયા જોઈ શકો છો તમે ભુવાજી તે શંકરભાઈ પૂનાભાઈ છાંગા છે, જે અત્યારે હાલમાં કરમરિયા ગામના સરપંચ છે અને જે આપણા સુરાપુરા દાદા છે ખાંભીવાળા, એમના ભુવાશ્રી છે. તો આપણે એમની પાસેથી જાણશું કે આ બાપુ જે સાધના કરી એ બાપુને એમને કેવી રીતે એની ઓળખાણ થઈ અને કેવી રીતે આવો એમને સૂઝ્યો. તો શંકરભાઈ, જરા અમને આ સાધના વિશે જણાવજો ને.
પરમ પૂજ્ય fakkad PANKAJ MUNI bapu આજે કરમરિયા ગામે સુરાપુરા દાદાના મંદિરે એકવીસ દિવસનું અગ્નિ સાધનાનો બાપુનો અનુષ્ઠાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. તો બાપુનો પરિચયની મહારાજ તમે વાત કરી તો બાપુના પરિચયમાં દસ બાર વર્ષથી બાપુના પરિચયમાં છું. આના પહેલાં આપણા કચ્છમાં પહેલી સાધના જંગી પાબુ દાદાના મંદિરે થઈ. એના પાછળ ભચાઉ એસઆરપી ક્વાર્ટરની બાજુમાં મહાવીર હનુમાન ધામ ભચાઉ છે, ત્યાં પણ અમે મેં અને જીવાભાઈ રબારી સાથે અને લોકોના સહકારથી બે અગ્નિ સાધના કરી છે બાપુ ભચાઉમાં, કોવિડ ટાઈમે જ્યાં મહામારી કોરોનાની ચાલતી ત્યારે. અને એક એકતાલીસ દિવસનું એક આસનનું અનુષ્ઠાન ભચાઉમાં ત્રણ જગ્યાએ કરાવેલું છે, એક જ જગ્યા ઉપર ત્રણ સાધના. અને એનાથી આગળ પહેલાં ગંગેશ્વર માધાપર, ત્યાં ગંગેશ્વર છે એટલે. અને બાકી વધારે પડતી થરાદ બનાસકાંઠામાં પાંચ સાત સાધનાઓમાં બાપુ સાથે ત્યાં દર્શનનો લાભ લીધેલું છે.
અને શંકરભાઈ, આ બાપુ જે છે એ મૂળ ક્યાંના છે અને અહીંયા એમનું કેવી રીતે પરિચય થયો અહીંયા કચ્છમાં, એના વિશે જરા જણાવો.
બાપુનું આશ્રમ છે મધ્યપ્રદેશમાં ખંડવા જિલ્લામાં કાલીઘોડી.
બરાબર.
બાપુને પરિચય એવી રીતના થયો કે બાપુ તપસ્વી મૂર્તિ છે.
હમ
ત્યાં બનાસકાંઠામાં ભાભરમાં બાપુની એકવીસ મહિનાની સાધના ચાલતી હતી.
બરાબર.
તે દરમિયાન આપણા કચ્છના જંગી ગામના ભીખાભાઈ વાઘાભાઈ રબારી અને એક વેરસીભાઈ રબારી કરીને છે, એ કંઈક લગ્ન પ્રસંગે ત્યાં ગયેલા હતા.
બરાબર.
બે હજાર પાંચ છની વાત છે.
હમ હમ
લગ્ન પ્રસંગે ગયા તો એમના મિત્રોએ કીધું કે ત્યાં એક આપણે એક મહાત્માજી છે, તો એમના આપણે દર્શનનો લાભ લઈએ. તો ભીખાભાઈને વેરસીભાઈ ત્યાં દર્શનાર્થે ગયા અને ત્યાં એણે બાપુના દર્શન કરી અને જે બાપુની સાધનાઓ વિશેની જે લોકમુખે ચર્ચા થઈ એને સાંભળીને એમને પણ એમ થયું કે આવા જંગી એક આપણું જાગતો ધૂણું છે કે આપણા પરમ પૂજ્ય મેકરણ દાદા, એટલે આપણું ગુરુદ્વારો છે અમારું, તો ત્યાં દાદાએ ધૂણું તાપ્યો હતો.
બરાબર. હમ હમ મેઘરણા દાદા ગુરુ. હમ
તો એ જ રીતના કે આજે અત્યારે બીજા સ્વરૂપમાં પણ કદાચ આપણે એને મેકરણ દાદા એક લક્ષ્મણ જતીનો અવતાર છે, તો એ જગ્યા ઉપર દાદાએ જંગી ગામે બાર વર્ષ ધૂણું તાપેલું હતું.
હા, લક્ષ્મણ જતીનો અવતાર હતો.
તો એવી જ રીતના જે મળવાનું થયું ને જંગી ગામ એટલે ત્યાં પવિત્ર ભૂમિ, દાદા મેકરણની ભૂમિ કહીએ, તપોભૂમિ કહી શકીએ. તો ભીખાભાઈને બાપુએ વાત કરી અને વાત દરમિયાન બાપુએ એમને આશ્વાસન આપ્યું કે સમય સંજોગે ભીખાભાઈ એમ સાધના કરે કે, તો એના માધ્યમથી ભીખા કાકાના માધ્યમથી આપણે કચ્છમાં જોડાણા, ભીખા કાકા બનાસકાંઠાના માધ્યમથી જોડાણા, એવી રીતના વાયા વાયા બધા સેવકો જોડાતા ગયા. અને આજે આપણે કરમરિયા ગામે એકવીસ દિવસની સાધનામાં હજારો માણસો, કચ્છ નહીં, કચ્છ તો ખરું જ, ભચાઉ તાલુકો અને ઓહો ભાગ્ય આપણે કરમરિયા ગામના આપણા વડીલોના કે કરમરિયા ગામના ટીંબાના કે સમસ્ત કરમરિયા ગામજનો ખૂબ તનમનથી બાપુનો દર્શનનો લાભ લીધો. અને એમાં મારું પરિવાર પેથા બાપા પરિવાર આખું એકવીસ દિવસ ભોજન ભજન ગૌ ગંગાને ગવત્રી કે એકવીસ દિવસ સુધી આવતલ મહેમાનને સવારથી સાંજ સુધી ચાય પાણીની વ્યવસ્થા હોય, બે ટાઈમ ભોજનની વ્યવસ્થા હોય અને ગૌ માતાને એકવીસ દિવસનું ચારાનું, કે આવી બધી મારા પરિવાર સાથે મળી અને વ્યવસ્થા કરેલ કે પહેલો આભારી હું મારા પરિવારનું રહીશ.
સો ટકા.
બાકી આજુબાજુના ભચાઉ તાલુકો, આખા કચ્છના બાપુના સેવકો મધ્યપ્રદેશથી આવેલા છે, રાજસ્થાનથી આવેલા છે, અલગ અલગ પ્રાંતમાંથી, મુંબઈથી પણ આવેલા છે. રોજને રોજ સુરત, જામનગર, ભાવનગરથી, બનાસકાંઠામાંથી તો ઘણા, એટલે જ્યાં જ્યાં બાપુએ સાધના કરેલી છે એમના પરિચયમાં છે બધાએ વધારે લોકોને.
બનાસકાંઠા, હા, ઘણા.
બાકી આપણા આજુબાજુના કચ્છ જિલ્લાના ખૂબ સારો એવો દર્શનનો લાભ લીધો.
અને શંકરભાઈ, આ અગ્નિ સાધના કરવા પાછળનું એક તો ઉદ્દેશ્ય એ જ કે જગતનું કલ્યાણ થાય.
જગત કલ્યાણ બાપુનો.
હમ અને હું જોઈ રહ્યો છું કે લગભગ હજારોની સંખ્યામાં પબ્લિક, હું તો આજે વીસ દિવસથી જોઈ રહ્યો છું કે ક્યાંય ક્યાંયથી માણસો આવેલા.
જી જી
મેં પૂછાય કરેલી છે તો કોઈ કીધું કે અમે રાજકોટથી આવેલા છીએ, કોઈ કીધું કે બનાસકાંઠામાંથી. એટલે બહુ તમારા પરિવારની આમ કહી શકાય કે તમારી પેઢીમાં પુણ્ય હોય તો જ આવું કાર્ય થઈ શકે, નકર પૈસાવાળા તો દુનિયામાં કંઈક પડ્યા છે, પણ આવું કામ સૂજવું એ પણ એક પેઢીમાં પુણ્ય તો જ થઈ શકાય. અને હું જોઈ રહ્યો છું કે તમારા પરિવાર દ્વારા તન મન ધનથી કોઈ પણ નાનું મોટો ચા પાણીની વ્યવસ્થા કહો કે જમવાની, બધા દિલથી કરી રહ્યા છો. તો એ જોઈ અને મને ખરેખર આનંદ થયો કે કરમરિયા ગામની અંદર કોઈક એવો મતલબ કે સારો ભાગ્યશાળી ગામ કહેવાય કે આવી જગ્યાએ આવા બાપુ આવી અને બેઠા છે. તો એ ખરેખર એક આ હળાહળ કળિયુગની અંદર આ એક બહુ મોટી વાત કહેવાય. અને ખરેખર કરમરિયા ગામના, હું તો કહું કે કચ્છની ધરતીના આહો ભાગ્ય કહેવાય કે આવા સાધુ સંતો જગતના કલ્યાણ માટે આવી તપસ્યા કરી રહ્યા છે. શંકરભાઈ, આપનું ખૂબ ખૂબ આભાર અને હું તો ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે તમારી પેઢીમાં આવા કાર્યો થતા રહે અને જોઈ અને મને ખૂબ આનંદ આવ્યો. તમારો ખૂબ ખૂબ આભાર. તો મીડિયો મિત્રો, તમે બાપુની સાધના જોઈ, આપણે દર્શન કર્યા બાપુના અને હવે આપણે વિડીયોમાં તમે જોઈ શકો છો કે બાપુ કઈ રીતે, વિડીયો મેં આગળની ક્લિપમાં બતાવ્યો છે કે બાપુ કઈ રીતે સાધના કરે છે. વિડીયો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ.